ચાર્જિંગ બોર્ડ માટેની વ્યવસ્થા તમે એક પણ જગ્યાએ નહીં જોઈ એવી વ્યવસ્થા આ જગ્યા ઉપર છે. તમે અહીંયા જો આ રીતના સરસ મજાનો જે બોર્ડ બનાવવામાં આવેલું છે. બોલી અંબે માતની જય. ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ અંબાજી માતાજીના મંદિર. અહીંયા ભાદરવી પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પદયાત્રા આવી રહ્યા છે અને કહેવાય છે કે 5 દિવસ માટે ભવ્ય મેળો ભરાય છે. અને અહીંયા ગુજરાત સરકાર પવિત્ર યાત્રાધામ દ્વારા જે અહીંયા સરકાર દ્વારા ખૂબ સરસ મજાની જે નિઃશુલ્ક રહેવા જમવાની અને સરસ મજાની વ્યવસ્થા આપી રહ્યા છે, તેની સંપૂર્ણ અપડેટ સ્ટેપ બાય સ્ટેપ આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ જગ્યાનો મિત્રો એડ્રેસ જે અંબાજી માતાજીના મંદિરેથી 4 કિલોમીટરના અંતર આવે છે. આ ડોમ તમે જોઈ રહ્યા છો ને, આ એક બે ડોમ નથી, એવા અંદાજિત 5 થી 6 ડોમ છે. અંબાજી માતાજીના જે પોલીસ સ્ટેશન છે તેની એક્ઝેક્ટ બાજુમાં કોલેજ પડખે પણ કોલેજ ગ્રાઉન્ડમાં પણ આ રીતના જે ડોમ નાખવામાં આવેલા છે, ત્યાં પણ ઘણા બધા ખાટલાઓ રાખવામાં આવે છે. અહીંયા અંદાજિત 500 એક ડોમમાં અને બીજા ડોમમાં પણ 500, 1000ની ઉપર આ જગ્યા ઉપર ખાટલા છે. અને આ જગ્યાનું એડ્રેસ કામાક્ષી દેવી મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ જ છે. કામાક્ષી દેવી માતાજીના મંદિરે પણ તમને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તે જગ્યા ઉપર પણ તમને 20 રૂપિયા જે જમવાનું થાળી લે છે. અને હવે હું તમને બતાવું કે આગળનું જે એડ્રેસ છે, આ જગ્યા ઉપર તમારે જે કાંઈ કાર્યવાહી કરવાની હોય છે તો આ રીતના એક બેલ્ટ દેવામાં આવે છે, પટ્ટો. તો ચાલો તેનું કાર્યાલય પણ આ જગ્યા ઉપર છે. આ જગ્યા ઉપર તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. તો ચાલો આપણે ત્યાં જઈને એ ભાઈને જ પૂછીએ કે રજીસ્ટ્રેશન માટે કઈ કઈ રીતના જે તેમની કાર્યવાહી છે. તો શું નામ ભગત તમારું? શું નામ?
દિવ્યેશ.
દિવ્યેશ. તો અહીંયા જે ભાઈ ભક્તો આવે તો એની માટે કઈ રીતના વ્યવસ્થા છે આ પટ્ટાની?
એમના માટે એમને નામ લખવામાં આવે અને એન્ટ્રી પાડવામાં આવે એમનું, અને ફોન નંબર જોઈએ અને કયા જિલ્લામાંથી આવ્યા તે જોઈએ, અને આ પછી બેલ્ટ બાંધવામાં આવે.
ઠીક છે. આ બેલ્ટમાં આ બેલ્ટ શેનો છે?
આ બેલ્ટ અહીંયા અંબાજી મંદિરનો છે.
અંબાજી મંદિરનો છે.
હા.
તો આ રીતના તેમનું નામ ને એ બધું રજીસ્ટ્રેશન કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે અંદર જઈને જોઈએ. આ જે આપણે કહેવાય ને મેળો ચાલી રહ્યો છે, એ મેળો તમે જુઓ, અંદાજિત લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ રીતના જે અલગ અલગ સંઘને જે શણગારીને ભાવિ ભક્તોને લઈને ચાલી રહ્યા છે. તેની માટે રહેવા માટેની વ્યવસ્થા આ જે નિઃશુલ્ક ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ કેટલા બેડ છે, કઈ રીતના વ્યવસ્થા છે. સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ અપડેટ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા જ નહીં.
હવે મિત્રો આપણે કાર્યાલયમાં રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ એન્ટ્રી, જે અહીંયા કહેવાય ને કે બે સરસ મજાના ડોમ બનાવેલા છે તે જગ્યા ઉપર આ રીતના ગેટની અંદર પ્રવેશ થવાનો હોય છે. આ જગ્યાનો એડ્રેસ તમે તમને આગળ બતાવ્યું, કામાક્ષી દેવી માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ. અહીંયા પણ ભાવિ ભક્તો તમે જુઓ કે વેઇટિંગમાં બેઠા છે, એ પણ અહીંયા સુવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. અને અહીંયા તમે એન્ટ્રી કરશો ને તો અહીંયા શરૂઆતમાં જ તે શુદ્ધ પીવાનું પાણી જળ તો ત્યાં સામેની તરફ છે, તો આપણે ત્યાં જઈને જોઈએ. ત્યાર પછી એક્ઝેક્ટ એની બાજુમાં ત્યાં અહીંયા મેડિકલ આરોગ્ય કેન્દ્ર, તમને કોઈ પણ જાતની તકલીફ હોય, બીમારી હોય તો તેની માટે સોલ્યુશનનું કેન્દ્ર જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા વિશાળ વિશાળ બે મોટા ડોમ રહેવા માટે બનાવવામાં આવે છે અને એક્ઝેક્ટ એની બહારની તરફ તમે જોઈ રહ્યા છો લાડ બધા એવા સરસ મજાના ફૂલ ઝાડ કુંડામાં વાવેલા છે અને સેફ્ટી મનું ખૂબ જ સરસ મજાનું જે ધ્યાન રાખવામાં આવેલું છે. કચરો ગમે ત્યાં નાખવો નહીં, ગંદકી કરવી જ નહીં, એની માટે અહીંયા જો ફાયર બ્રિગેડને જે ધૂળની એવું બધું વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા રાત્રિનું સરસ મજાનું ડેકોરેશન થાય એ માટે લાઇટની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે અંદર જઈને અહીંયા રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું. આપણે અંદર એન્ટ્રી તો કરી ચૂક્યા છે. અહીંથી તમે જોઈ જ રહ્યા છો એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર ઘણા બધા અસંખ્ય ખાટલા હોય ને તેવો નજારો આવી રહ્યો છે અને અહીંયા ઘણા ભાવિ ભક્તો જે બેડ ઉપર આરામ પણ કરી રહ્યા છે. અને આ એક્ઝેક્ટ જે કૃપયા કરીને આપનું કિંમતી સામાન હોય તેની માટેનો ઘોડો બનાવવામાં આવેલો છે. એક સાઈડ એવી રીતના લાઇનમાં ઘણા બધા ઘોડા બનાવેલા છે. તમારો સામાન પણ કોઈ પણ હોય તે આ જગ્યા ઉપર રાખી શકો છો. ત્યાર પછી તમારી સાથે મોબાઈલ, ગોપ્રો કે અલગ અલગ ઇલેક્ટ્રિક સાધનો હોય તેની માટેની ચાર્જિંગની વ્યવસ્થા પણ અહીંયા લાઇનમાં કરી દેવામાં આવેલી છે. અને અહીંયા ઘણા બધા ભાવિકો જે યાત્રા જે નિવાસ કરી રહ્યા છે. તો શું નામ ભગત તમારું?
રાજેશ પટેલ.
રાજેશભાઈ, તમે અહીંયા રહેવા માટે આવ્યા છો?
हाँ,
કેટલા દિવસથી આવ્યા છો?
કાલ પરમ દિવસ થયો, 2 દિવસ.
2 દિવસથી છો ને? અહીંયા વ્યવસ્થા કેવી લાગી તમને?
बहुत सारी व्यवस्था है,
બહુ સારી છે. તો શું કહેશો લોકો ભાવિ ભક્તોને?
बहुत शानदार व्यवस्था है गुजरात सरकार की। और ये गुजरात सरकार ने शायद मेरे हिसाब से मैंने पता किया ये कि इसकी को ट्रस्ट कर रहा है या गुजरात सरकार इसको मैनेज कर रही है, तो मेरे को पता चला गुजरात सरकार इसको मैनेज कर रही है। बहुत ही शानदार व्यवस्था है। मैं विगत सब निःशुल्क है, बिल्कुल ही, बहुत ही शानदार।
ઓર બાકી ઓર નિઃશુલ્ક હે ના સબ? તો ભાઈ કેવી સરસ મજાની વાત કરી છે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ રાજ્ય અને અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા છે.
ડબલ બેડ વાળે.
એ આવશે પણ મતલબ એટલું બધું નહીં આવે.
અહીંયા સિક્યુરિટી માટે પણ ખરી જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ રીતના ઘણા બધા ગાર્ડને જે અહીંયા તૈનાત કરવામાં આવે છે. તમારી પાસે પટ્ટો હશે તો જ આ જગ્યા ઉપર એન્ટ્રી મળશે, બરાબર ને? અને તમારો સામાન અહીંયા તમે જોવા ઘોડામાં આ રીતના ગોઠવી શકે છે. ત્યાર પછી અહીંયા જે કહેવાય ને કે ચાર્જિંગ બોર્ડ માટેની વ્યવસ્થા તમે એક પણ જગ્યાએ નહીં જોઈ એવી વ્યવસ્થા આ જગ્યા ઉપર છે. તમે અહીંયા જો આ રીતના સરસ મજાનો જે બોર્ડ બનાવવામાં આવેલું છે, તમે આ રીતના પણ તમે ચાર્જિંગ કરી શકો છો. અને હવે સ્પેશિયલ મોબાઈલ હતો ઘોડો બનાવેલો છે આપણી ગુજરાતી ભાષામાં. અને અહીંયા તમે જો સામાન કઈ રીતના ખડકવામાં આવેલો છે. આવા એક નહીં એવો તો ઘણી જગ્યાએ જે પલંગો રાખવામાં આવે છે. અને જે અહીંયા પથારીની વાત કરીએ ને તો પાથરવા માટે છે. પછી અહીંયા સરસ મજાનું એક ગાદલું છે અને પલંગ છે. અને એ અહીંયા તમને સાથે સાથે તકિયું પણ દેવામાં આવે છે. એવી રીતના લાઇનમાં તમે એક્ઝેક્ટ જોઈ રહ્યા છો, ઘણા બધા ભાવિ ભક્તો આરામ કરી રહ્યા છે અને ચાદરની પણ વ્યવસ્થા છે. હવે જે આ બેડ જોઈ રહ્યા છો ને, આ બેડ ફક્ત ને ફક્ત 500 થી વધારે લોકોના છે અને બીજા ડોમમાં પણ એટલા જ છે, 1000ની ઉપર ટોટલિંગ જે બેડ છે. અને અહીંયા તમે જુઓ અલગથી તે આપણે કહી શકાય બે માળના બેડ, તમે ઉપર નીચે પણ સૂઈ શકો છો. અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો જે આરામ કરી રહ્યા છે. બંને સાઈડ ઘણી બધી એવી સરસ મજાની વ્યવસ્થા સરકાર દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. અહીંયા તમને બેડ તો મળી રહે, ત્યાર પછી વધારે લોકો થઈ ગયા હોય તો એની માટે સરસ મજાના અલગથી જે આ ગાદલાની વ્યવસ્થા છે ને તે પણ કરવામાં આવે છે. તે તમે ગાદલા નીચે રાખી પણ સૂઈ શકો છો. અને તમે આ વિશાળ ડોમ જોઈ રહ્યા છો, સરસ મજાનો રંગબેરંગી છે. અને અહીંયા જે પંખાની વ્યવસ્થા પણ એક નંબર છે. પંખા, લાડ બધા તમે જોઈ રહ્યા છો, લાઇટોનું પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. અને ત્યાર પછી હું તમને આગળ બતાવું તો શૌચાલયની વાત છે કે સંડાસ બાથરૂમ. હા, જો તમારે આગ લાગી હોય તો એની માટે પણ ફાયર બ્રિગેડના જે કહેવાય ને, શું કહેવાય એને, હા, ફાયર સેફ્ટી માટેની પણ ખૂબ ધ્યાન રાખવામાં આવેલું છે. અને આગળ તો અહીંયા નિઃશુલ્ક ટોયલેટની પણ વ્યવસ્થા કરેલી છે.
આવી ગયા છે.
એ નથી બતાવ્યું. ડોમની એક્ઝેક્ટ બહાર આપણે આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો બે ડોમ છે. એ રીતના સેમ ટુ સેમ અહીંયા લેડીઝ અને જેન્ટ્સ માટે અહીંયા અલગ અલગ સરસ મજાનો જે બાથરૂમ કહી શકાય તે શૌચાલય બનાવવામાં આવેલું છે. અહીંયા નાહવા ધોવાની અને બહાર જવા માટેની પણ વ્યવસ્થા અહીંયા સરસ મજાની કરવામાં આવેલી છે. પહેલો ડોમ નિહાળીને હવે આપણે જઈ રહ્યા છીએ બીજા ડોમ તરફ અને અહીંયા પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સેમ ટુ સેમ જે પહેલા ડોમમાંથી તમે અંદરની જે વચ્ચે ગેપ છે તેમાંથી તમે આ પહેલા બીજા ડોમમાં પણ અરસપરસ જઈ શકો છો.
અહીંયા પણ સરસ, જે મેં તમને આગળ વાત કરી કે તમારી પાસે અહીંયા ભાવિ ભક્તો વધી ગયા હોય, બેડ ખાલી ન હોય તો તમને આ રીતના જે ગાદલા અલગથી આપી દેવામાં આવે છે. પથારી તમે કોઈ પણ જગ્યા ઉપર નીચે કરી શકો છો. અને પંખાની વાત કરી તો સેમ ટુ સેમ ઉપર પણ સરસ મજાની વ્યવસ્થા પંખાની છે. જેમ પેલા ડોમમાં સગવડતા આપવામાં આવી છે તેવી જ આ બીજા ડોમમાં ધ્યાન રાખેલું છે સગવડતાનું.
મારું નામ શુભમ લેવા છે અને અહીંયા આપણે અંબાજીમાં જે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે એની અંદર આપણે કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે રજીસ્ટ્રેશન માટે બે આપણે રજીસ્ટ્રેશન ડેસ્ક બનાવે છે, જેમાં ચાર ચાર માણસો, એમાં ખાલી તમારો કોન્ટેક્ટ નંબર અને નામ સાથે તમને અંદર એન્ટ્રી થવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે. એની અંદર ટોટલ કેપેસિટી જોવા જઈએ તો આપણે અહીંયા એક ડોમની અંદર 550 અને બીજા ડોમની અંદર આપણે 650, ટોટલ 1200 લોકોની કેપેસિટી છે સુવાની. અને એના સિવાય એક્સ્ટ્રા બેડ આપણે આપીએ છીએ અને બેડની અંદર સુવિધામાં સુવા માટે તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે. અને એના સિવાયના લોકેશન કહેવા જઈએ તો અંબાજી જે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં કોલેજ ગ્રાઉન્ડ છે, ત્યાં પણ બીજો ડોમ બનાવવામાં આવી રીતેની સુવિધા કરવામાં આવી છે. એની અંદર બીજી 1000 લોકોની સુવિધા છે. અને બીજો આપણે દાંતા રોડ ઉપર પાંચ લોકેશન ઉપર છે, ત્યાં પણ બીજો એક ડોમની સુવિધા કરવામાં આવી છે. એની અંદર પણ સેમ કે શૌચાલયની સુવિધા છે, ગરમ પાણીની સુવિધા છે અને ત્યાં પણ સુવાની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી છે. અને એ ખાવાનું જે ફ્રીમાં આપવામાં આવે છે એ અંબાજી ટ્રસ્ટ દ્વારા ત્યાં આપણે તમે નિઃશુલ્ક ખાવાનું કહી શકો છો.
અને ત્યાર પછી અહીંયા જે પથારીમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે?
અહીંયા પથારીની અંદર આપણે ઓશિકા હોય છે અને ઓઢવાની પણ સુવિધા આપવામાં આવી છે.
અને ગાદલું.
હા, અને ગાદલું, હા, બેડશીટ છે.
અત્યારે મિત્રો આપણે જે નિઃશુલ્ક સરકાર દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે ખાટલા, પલંગની એની ડબલ બેડના પણ તમને જે માહિતી આપી, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે.